નમસ્કાર દોસ્તો, આજથી સાઠ પાસઠ વર્ષ પહેલાં આપણા બાપ દાદાનું જીવન કેવું હતું, જો એ વાતો આજે જાણવા જઈએ તો આપણને સૌ કોઈને એમને જાણીને નવાઈ લાગે, કારણ કે આ વર્ષો પહેલાંની વાત છે કે જ્યારે આપણા બાપ દાદા ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરતા હતા. મને આજથી સાઠ પાસઠ વર્ષ પહેલાંના એ દાદા અને પરદાદાના જીવન વિશેની માહિતી જાણવી ગમે છે, કારણ કે દરેક વ્યક્તિ અને પરિવારનો અનુભવ અલગ અલગ હોય છે. જોકે તે સમયગાળાના સામાન્ય જીવનશૈલી અને સંજોગોના આધારે હું તમને એક ચિત્ર આપી શકું છું. આ માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને સાચા દિલથી જો તમે ગુજરાતી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આ એક ઓગણીસો સાઠના દાયકાની શરૂઆતની વાત છે અને ઓગણીસો પચાસના દાયકાનો અંત છે. એ સમયે ભારત હમણાં જ આઝાદ થયું હતું અને વિકાસની પ્રક્રિયા શરૂ થઈ રહી હતી. ગુજરાતમાં પણ ધીમે ધીમે બદલાવ આવી રહ્યો હતો, પરંતુ મોટા ભાગનું જીવન ગામડાઓ અને કૃષિ આધારિત હતું. ગામડાના લોકોનું જીવન ખૂબ સાદગી અને સરળ હતું અને જરૂરિયાતો ઓછી હતી અને મોટા ભાગની વસ્તુઓ સ્થાનિક સ્તરે જ ઉપલબ્ધ હતી. કૃષિ પ્રધાન વ્યવસ્થાના કારણે મોટા ભાગના લોકો ખેતી ઉપર જ નિર્ભર હતા. પરિવારના બધા જ સભ્યો એક એક સાથે રહેતા હતા અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. આજે પરિવારો વિખા વિખૂટા પડતા જોવા મળે છે, વિખરાયેલા જોવા મળે છે, ત્યારે ગામડાનું જીવન આપણને એક સાથે રહેવાનું શીખવી જાય છે. એકબીજા બધાના એક સભ્યો ખેતીકામમાં મદદ કરતા હતા. વરસાદ અને કુદરતી પરિબળો જીવનનો મહત્વનો એ તબક્કો હતો. મોટા ભાગના પરિવારો સંયુક્ત રીતે રહેતા હતા. દાદા દાદી, કાકા કાકી અને એમના બાળકો એક જ ઘરમાં હળીમળીને રહેતા હતા. વડીલોનું સન્માન કરવામાં આવતું હતું અને એમના નિર્ણયો મહત્વના ગણાતા હતા. મનોરંજનની વાત કરીએ તો મનોરંજનના સાધનો ખૂબ મર્યાદિત હતા. ત્યારે એ સમયે મોબાઈલ તો હતો જ નહીં. લોકો લોકગીતો ગાતા, ભજન કીર્તન કરતા અથવા ગામમાં યોજાતા મેળાઓ અને તહેવારોમાં આનંદ માણવા માટે જતા. એટલો સમય આજના બાળકોને મોબાઈલમાંથી જ મળતો નથી કે તેઓ આવું બધું જોઈ શકે, અને આજે આ બધી વસ્તુઓ લુપ્ત થતી જાય છે. બાળકો રમવા માટે કુદરતી વસ્તુઓનો ઉપયોગ ત્યારે કરતા હતા. લોકો વચ્ચેના સંબંધો ખૂબ જ ગાઢ અને મજબૂત હતા. એકબીજાને મદદ કરવાની ભાવના પણ પ્રબળ હતી. સામાજિક પ્રસંગોમાં આખું ગામ એકત્ર થતું હતું. આજના જેટલી સગવડો તે સમયે ઉપલબ્ધ નહોતી, પરંતુ વીજળી, પાણી, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારની સુવિધાઓ પણ મર્યાદિત હતી. ખાસ કરીને ગામડાઓમાં લોકો કૂવાઓ અને હેન્ડપંપ પર પાણી માટે નિર્ભર રહેતા હતા. મુસાફરી માટે બળદગાડા અથવા પગપાળા જવાનો વિકલ્પ હતો. એ બળદગાડાની મજા આજે પણ એમનું સ્થાન કોઈ મોટી મોટી લક્ઝરિયસ સુવિધાઓ લઈ ન શકે. સવાર થતાની સાથે જ વહેલા ઉઠીને ઘરના કામકાજમાં લાગી જવાનું. સ્ત્રીઓ ઘરની સફાઈ, રસોઈ અને અન્ય કામો કરતી. પુરુષો ખેતરે જવા માટે રવાના થતા અથવા પોતાના વ્યવસાયમાં લાગતા. ખેતરમાં સખત મહેનત કરતા, પશુઓની સંભાળ રાખતા અથવા પોતાના પરંપરાગત વ્યવસાય જેમ કે સુથારી કામ હોય, લુહારી કામ હોય વગેરે કામ કરતા. કામકાજ પતાવીને પરિવાર સાથે જ્યારે સંધ્યા થાય ત્યારે તેઓ પાછા પોતાના ઘરે પરત ફરતા. વડીલો વાર્તાઓ કહેતા અને બાળકો રમતા. રાત્રે વહેલા સૂઈ જતા.
સમાજમાં જાતિ પ્રથા પ્રચલિત હતી ત્યારે, અને એમના કારણે કેટલાક લોકો ભેદભાવનો પણ સામનો કરતા હતા, કારણ કે એ સમયમાં શિક્ષણનું મહત્ત્વ ખૂબ ઓછું હતું. ત્યારે ધીમે ધીમે આ શિક્ષણનું મહત્ત્વ પણ વધતું ગયું, પરંતુ ગામડાઓમાં શાળાઓની સંખ્યા ઓછી હોવાથી બધા બાળકોને ભણવાની તક પણ મળતી નહોતી. ખાસ કરીને છોકરીઓનું શિક્ષણ પણ ઓછું હતું. આ સાથે જો આરોગ્યની સેવાઓની વાત કરીએ તો પણ આરોગ્યની સેવાઓ મર્યાદિત હતી. રોગો અને બીમારીઓનો સામનો કરવો મુશ્કેલ હતો. આ દાદા પરદાદાઓનું જીવન આનાથી થોડું અલગ જ હોઈ શકે છે, પરંતુ આ એક સામાન્ય વાત અલગ છે કે આજના સમયમાં આપણને બધી સુવિધાઓ મળે છે. એ સમયમાં સુવિધાઓ નહોતી, પણ એનો જે આનંદ હતો એ આનંદ આજે પણ સાહેબ એસી જ એસીમાં બેસીને પણ આપણને એવો આનંદ ન મળી શકે. એ બાળકોનું રમવું, એ બાળકોનું નાની નાની ચડીઓ પહેરીને શાળાએ જવું, આ સાથે જ ધમાલ મસ્તી તો એમાં સાથે હોય જ. આવા તમામ દ્રશ્યો આજે લુપ્ત થતા જાય છે. આજે ગામડાઓ ખાલી થતા જાય છે. એવા સમયે એક ગામડાની ઝલક મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તમારું ગામ કયું છે? તમારું ગામનું નામ કોમેન્ટ બોક્સમાં અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારા ગામની વિશેષતા શું છે એ પણ જરૂરથી જણાવજો. અને દોસ્તો, આ તમારા દરેક ફ્રેન્ડ સાથે વિડીયોને શેર કરી દેજો, વિડીયોને લાઇક કરજો તથા આવા જ જૂની વાતો અને ઇતિહાસની વાતો જાણવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.